જય શ્રી કૃષ્ણ, હું Bhavika Bhayani, હેટ્સ કિચનમાં આપ સૌનું સ્વાગત છે. ઘણા દિવસ પછી હેટ્સ કિચનમાં આજે વિન્ટર સ્પેશિયલ golpapdi બનાવીશું. ગોળપાપડી તો બધા બનાવતા જ હશે, એટલે એની રેસીપી હું નહીં કહું, પણ અત્યારે સોશિયલ મીડિયામાં એક સરસ મજાનો મેસેજ ગોળપાપડી વિશે વાયરલ થયો છે, તે હું તમને કહી સંભળાવીશ. તો જાણવા જેવો છે તે મેસેજ, તો ચાલો સાંભળીએ.
ગોળપાપડી શોધાઈ ત્યારથી આજ સુધી સતત અને સર્વત્ર રાજ કરતી મીઠાઈની મહારાણી ગોળપાપડીના ગુણગાન ગાઈએ તેટલા ઓછા છે. ઇન્દ્રદેવે માણસને પહેલીવાર આ રેસીપી સુઝાડી ત્યારે નારદ મુનિએ વ્યંગમાં કહ્યું હતું, હે ભગવંત, આટલી સાદી મીઠાઈ માણસને ક્યાં સુધી રીઝવશે? ત્યારે ઇન્દ્રદેવે વચન આપ્યું હતું કે બીજી કોઈ પણ મીઠાઈની તુલનામાં આ મીઠાઈ હંમેશા મોખરે રહેશે. ગરીબ હોય કે તવંગર, ગોળપાપડી સદીઓ સુધી સૌના હૃદયમાં રાજ કરશે. પૃથ્વીના પરિભ્રમણ દરમિયાન લોકોને આ મીઠાઈ સુખ અને સંતોષથી માણતા જોઈને નારદ મુનિએ ગોળપાપડીને સુખડીનું હુલામણું નામ આપ્યું. ઘરમાં જ રહેલા ઘઉંના લોટ, ગોળ અને ઘીથી સહેલાઈથી અને ઝડપથી બનતી મીઠાઈ એટલે ગોળપાપડી. એ ઘઉં, ગોળ અને શુદ્ધ ઘીની સહિયારી સોડમથી આજુબાજુમાં બધાને ખબર પડશે કે આજે ભાવિકાના ઘરે ગોળપાપડી થાય છે. નહીં કાજુ કિશમિશ, નહીં કેસર બદામ, ઘીમાં ઘઉંનો લોટ શેકાયા પછી એમાં ગોળ પડે એ ગોળપાપડીની અલૌકિક સુગંધ. અને ગોળપાપડીનું કેવું છે, કોઈ વાર મોડી બને તો કોઈ વાર ગળી બની જાય, કોઈ વાર સહેજ પોચી તો કોઈ વાર કડક બની જાય, કોઈ વાર કાચી રહી જાય તો કોઈ વાર વધુ લોટ શેકાઈ જાય. ગોળપાપડી એટલે એક પવિત્ર મીઠાઈ. કોઈ શુભ સમાચાર આવે એટલે ભગવાનને ઝટ ગોળપાપડી ધરાવાય. મહુડી, ડાભોળા ઘણા મંદિરોમાં ગોળપાપડીને પ્રસાદ રૂપે ધરાવાય છે. લાંબી મુસાફરી હોય અને ગોળપાપડી ન હોય એવું બને? હોસ્ટેલમાં રહેતા છોકરાઓને તેમની મમ્મી ગોળપાપડી બનાવીને મોકલતી હોય છે. ગોળપાપડી નૈનીતાલ, ઊટી, કોડાઈ કેનાલની સફર પણ કરે છે. દુનિયાના કોઈ પણ ખૂણે, કોઈ પણ ક્ષણે ગોળપાપડીથી વધુ સાદી, સરળ અને સ્વાદિષ્ટ બીજી કોઈ મીઠાઈ બનતી હોય તો બતાવો. સવાલ જ નથી, ખરું ને?
પ્રભુને પ્રાર્થના કે અમીર હોય કે ગરીબ, આંગણે શુભ સમાચાર આવે કે પછી ફળીએ ઝરમર ઝરમર વરસાદ આવે, ત્યારે દરેકના ઘરમાં એક નાની થાળીમાં ઠારી શકાય એટલો લોટ, ગોળ અને ઘી હોય. આ રીતે મીઠાઈની મહારાણી ગોળપાપડી.
તો કેવી લાગી મારી ગોળપાપડી અને આ ગોળપાપડીનો વાયરલ મેસેજ તમને ગમ્યો ને? Please like, share, subscribe. સારું ત્યારે આવજો.